JAMNAGAR મહાનગરપાલિકામાં ખુલ્લેઆમ ચાલી રહેલા ભ્રષ્ટાચારનો વધુ એક કિસ્સો પ્રકાશમાં આવતા ભારે ચકચાર જાગી છે, જેમાં મનપાના પાણીના ટાંકાના કર્મચારીઓને બિલમાં સહી કરાવવા માટે એક પોઈન્ટ પંદર લાખનું ચૂકવણું કરવામાં આવ્યા હોવાનો મોટો ઘટસ્ફોટ થયો છે. તો ક્યાં ટાંકાના કર્મચારીને કેટલા ચૂકવ્યાની કોન્ટ્રાક્ટરની યાદી વાયરલ થતાની સાથે જ ખળભળાટ મચી ગયો છે. ત્યારે આ પ્રકરણની તપાસ થશે કે પછી ભીનું સંકેલાઈ જશે તે પણ મોટો સવાલ છે અને જોવાનું રહેશે. ત્યારે JAMNAGAR મ્યુનિસિપલ કોર્પોરેશન છાશવારે વિવાદોમાં ઘેરાયેલી રહે છે, ત્યારે મનપામાં બિલ મંજૂર કરાવવા માટે નાણાં ચૂકવવા પડતા હોવાનો કિસ્સો પણ હાલ પ્રકાશમાં આવ્યો છે.
આ જે એજન્સીનો પત્ર દેખાય છે એ એજન્સી આજથી ત્રણ વર્ષ પહેલાં લગભગ વીસ એકવીસમાં એનું કામ ચાલુ હતું. એ સમયે એમાં એ માણસ કામ કરતો હશે ને એણે એ લેટરનો ઉપયોગ કરી એમાં બધાના નામો લખી અને આ રીતે વાયરલ કર્યું છે. જે વસ્તુ અત્યારે બે વર્ષ પહેલાં કે ત્રણ વર્ષ પહેલાંની વાત અત્યારે જાહેર કરે એટલે એ પ્રથમ તો એ લેટર જ શંકાસ્પદ લાગે.